નમસ્કાર khedut મિત્રો, આજે તારીખ 2 ઓક્ટોબર 2025ને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, એવરેજ કપાસની બજાર 1400થી લઈને 1600ની નીચે જોવા મળી રહી છે. હાલ કપાસની બજારમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે વરસાદી માહોલ હોવાને કારણે કપાસના પાકમાં નુકસાની પણ જોવા મળી શકે છે, જેના કારણે કપાસના ભાવમાં થોડો સુધારો આવે આગામી દિવસની અંદર તેવી શક્યતા રહેલી છે. બાકી કોઈ મોટી તેજી હમણાં દેખાઈ રહી નથી. બાકી કપાસની આવકો દિવાળી ઉપર કેવી રહી શકે છે તેના ઉપર કપાસની બજારનો આધાર દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1232થી 1518 રૂપિયા, અમરેલી 792થી 1511 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1575 રૂપિયા, બોટાદ 1100થી 1551 રૂપિયા, મહુવા 580થી 1212 રૂપિયા, ગોંડલ 1091થી 1516 રૂપિયા, ભાવનગર 851થી 1461 રૂપિયા, જામનગર 900થી 1415 રૂપિયા, બાબરા 1200થી 1450 રૂપિયા, જેતપુર 800થી 1521 રૂપિયા, વાંકાનેર 1050થી 1540 રૂપિયા, મોરબી 1151થી 1512 રૂપિયા, હળવદ 1125થી 1570 રૂપિયા, તળાજા 840થી 1360 રૂપિયા, ધોરાજી 1216થી 1521 રૂપિયા, ધ્રોલ 1180થી 1682 રૂપિયા, હારીજ 1331થી 1430 રૂપિયા, વિસનગર 1150થી 1548 રૂપિયા, પાટણ 1250થી 1504 રૂપિયા, સિદ્ધપુર 1300થી 1495 રૂપિયા અને ભીલડી 1111થી 1112 રૂપિયા.